એટલે આજે જાય કે કઈ કંપની કઈ આપણે આ ફરતો એસર.
હે, લગભગ એસઆર કે રિલાયન્સ મોમાં જે કઈ છે, ખબર નથી.
આ ક્યારથી આમ આમાં ક્યારના આવીએ ને આગળથી હજી છે આમ ક્યાં કેટલા વિસ્તારમાં છે ને તો ફેલાઈ ગયેલી. હજી આમ આગળ લગી છે ક્યાંય લગી.
એસઆર હોય કે રિલાયન્સ.
અને રિલાયન્સ જ લાગે છે કદાચ, તો જોઈને તો એવું લાગે. આપણે પડાણા ગયા હતા, પછી ત્યાંથી જોઈ ત્યાંનું જોયું જ હશે. પછી ત્યાં તો એવી રીતનું હોય આપણે વાછરડ મંદિર ને ત્યાં પછી વીડિયો કેટલો કૂતરો કે ખબર નથી, આઈડિયા નથી, પણ ત્યાંથી નીકળી ગયા જામનગર જાય ત્યાંથી. એટલે જો આ રસ્તામાં રસ્તામાં છે અત્યારે એના આ રિલાયન્સ કા એસઆર કંપની છે એનું આમાં લખ એના હે આ બહારની સાઈડ. ખરેખર આ રિલાયન્સ ક્યાં અહીંથી છે તમે આમાં ક્યાં અહીંથી આવીએ ને આમ અરે પલ્લે લગી જાય દિવાલ અહીં જોઈ જાય, દિવાલ જ એટલી હતી, કરોડો રૂપિયાની તો એ છે. જબરી છે કંપની. હવે અહીંથી જાય આપણે જામનગર જાય છે, જામનગર અમુક પ્લેસ વિઝિટ કરીશું. એના પેલા અહીંયા સ્ટડી કરી હતી એને, ત્યારે અહીંયા એના કર્યું હતું એટલે એના આઈડિયા હોય એના તે અહીંયા કર્યું હતું જામનગર સ્ટડી અહીંયા કરી હતી એટલે અને આપણે તો અહીંયા આમ હોય પણ હમ એના થઈ ગયા છે કે હું ભૂલી ગયા, જાણી કેમ અમને ખબર જ નહીં
બે વર્ષ ત્યાં ત્યાં ગયો.
છે. ઘણી જગ્યા છે એટલે
કઈ
હા તે એટલે બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
રિલાયન્સ ગેટ.
અહીંયા છે કા મેન ગેટ? આ કામ ભરાય છૂટા થયા લાગે આ એમ્પ્લોય,
અરે આ તો અહીંયા ફોન ફોન છૂટા થાય ને બધે સાંજે અહીં તો આમાં ક્યાંય.
એવું તો નથી જાજા તો તો એવો એમ્પ્લોય હોય જ ને, પણ કંપની આ ક્યાંય લગી છે.
એટલે આમાં સાંજે તો પગ ન મુકાય, તગડી ટ્રાફિક હોય, ગાડી કલાકે નીકળે.
બધા અલગ અલગ ગેટ હોય, એક નંબરનો ગેટ ને બે નંબરનો ગેટ ને એવું.
અહીંયા છે આ બધા. ગાઈસ, અમે છે ને અત્યારે છે અમારે રમેશભાઈ છે ને, એટલે ભાઈ એની ઘરે, અને અમે જામનગર ખબર છે કે જ્યારે રસ્તામાં હતા ત્યારે આવ્યા હતા. પછી આજે અહીંયા આવવાનું હતું, અમારે આવવું હતું એકચ્યુઅલી મામી કેટલા ટાઈમથી આવવાનું હતા. અને અહીંયા અહીંના જો કંઈક આરીસામાં કંઈક કરે છે.
નહીં નહીં, એવી કરણ હતી.
ના, એ એટલે અત્યારે છે અહીંયા. શું કેવું તમારે?
હવે અત્યારે ઠંડી લાગે, હવે ફરવા નીકળી.
નાઈ આવી ને? હા ગાઈસ, આ ઓલું આપણે અહીંયા કંઈક ડેમ તળાવ છે ને અહીંયા,
રણમલ તળાવ. રણમલ, રાણમલ નાય, રણમલ
રાણમલ તળાવ, રણમલ તળાવ, હા એમ જ. એ છે ને અહીંયા આમ કહેવાય ને કે નાઇટમાં એમાં કલરિંગ એટલે લાઇટિંગ થતી હોય, એટલે અહીંયા નાઇટમાં જાય કે ફેમસ છે.
ફેમસ છે. નાઇટમાં મસ્ત વ્યૂ હોય, જો લાઇટ લાઇટિંગ ને એવું બધું સારું હોય, પછી સોંગ વાગતા હોય ને એવું બધું, આમ મજા આવે, અહીંયા બેઠા હોય ને આરામથી તો એ.
હમ એટલે આ એટલે એ નાઇટમાં હોય એટલે અહીંયા બરોબર અમે જાહું અત્યારે, પછી મોર્નિંગમાં તો પાછા જઈએ ત્યાં જઈએ, બાકી અત્યારે તો આવું છે.
રણમલ તળાવ પછી મોર્નિંગમાં બીજી ક્યાંક જગ્યાએ જાવ,
હા આવે ને, કંઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ રહેજો.
એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
ચાર્જિંગમાં રાખી દઉં, બરોબર. તો ગાઈઝ, આપણે છે ને અત્યારે જામનગર છે અમારે રમેશભાઈની ઘરે. આ રમેશભાઈ છે અને અમે આવ્યા અત્યારે અહીંયા.
અમારી માં છે એમ કહેવાય.
હા, અહીંયા આપણે જો
આ છે અમારા મયંકભાઈ.
મયંકભાઈ વાઢેર.
કંઈક બોલવાનું મયંકભાઈ કે તો હાય હેલો કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
મયંકભાઈ થોડુંક બધાને કહે કે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને અમારા ચેનલને આગળ વધારો.
કે ના?
વનમાં
અરે બોલી દે.
દૂધીમાં છે ને, આમાં જ આવ્યા આપણે. હું સ્ટાર્ટિંગ કરી પછી ત્યાં અહીંયા આવ્યા નહોતા, એટલે પછી આવ્યા આવી જાય ને અમારે બધા.
હમ.
પછી કાજલ,
અમારા ભાભી.
પછી અમને તો ઓળખો જ છો. બાકી અમે અત્યારે છે ને જવાના છે આપણે અહીંયા રણમલ તળાવ છે ને અહીંયા, એટલે એ માટે ત્યાં તૈયાર હતા બધા.
રણમલ તળાવ.
તો અત્યારે બધા બેઠા હતા ફેમિલી અને અમે જઈએ છીએ, તો વીડિયો બી કન્ટિન્યુ રહી જાવ અને બને રહેજો.
હા, તો ચલો હવે વિડીયોને એન્ડ સુધી જોજો, બતાવીએ આજે રણમલ તળાવને.
હા.
આમ આમ ગયા કે ઓલી સાઈડ?
આમ
એટલે અહીંથી જવાનું ને હજી તો. ગાઈઝ, આવી રીતની કંઈક ટિકિટ હોય બરોબર. પેલા તો દસ રૂપિયા છે એમ કે રમેશભાઈ તો. હા, એટલા જ છે આમે.
હા, દસ રૂપિયા ટિકિટ હોય.
હા, તો કઈ વાંધો નહીં હોય.
તો જો આપણે અહીંયા રણમલ તળાવે પહોંચી ગયા.
અને એકચ્યુઅલીમાં અહીંથી સ્ટાર્ટિંગ થાય બરોબર ગેટથી.
અહીંયા છે ટિકિટ કોર્નર, ટિકિટ વિન્ડોથી ટિકિટ લઈ અને હવે એન્ટર થઈએ છે અંદર.
હા, અમે હે ને બધા આવતા રહ્યા, રમેશભાઈ ના બધા અમારે ભેગા છે અહીંયા. મમ્મી છે, ખાજલ ને બધા અમારા ફેમિલી મેમ્બર છે બરોબર.
અહીંયા લાવ, હું જરીક બોલી દઉં બે શબ્દો.
હા
હાય ગાઈસ, karan vlogs માં તમારું સ્વાગત છે. હું છું રમેશ વાઢેર. આજે મારા કાકા અને કાકા કાકી, કાકાના છોકરા સાથે મારી વાઈફ, મારો સન, મારા સાધુભાઈની છોકરા, અમે બધા રણમલ તળાવની મુલાકાતે આવ્યા છે.
વાહ, બતાવો
તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને એન્જોય કરજો.
વાઢેર ફેમિલી.
ચાલો,
With Vadher family and Ranmal Talav.
Guys, એકચ્યુઅલીમાં અમે હે ને અત્યારે નાઇટમાં આવ્યા, કેમ કે લાઇટિંગ ને હોય ને એટલે થોડુંક ક્વોલિટીમાં ઇસ્યુ થાય સો ટકા, બટ કંઈ વાંધો નહીં, કેમ કે નાઇટમાં આવી રીતના ને લાઇટિંગ ને હોય
અલગ વીડિયો.
ફેસ થોડું ડાર્ક દેખાય ને, મીન્સ કે આમ,
ફેસ સો ટકા ડાર્ક નહીં, આમ આખું ઝાખું જ પડી ગયું, નથી દેખાતું બરોબર.
કારણ કે આ બંધ છે ને આ લાઈટ.
લાઈટ હોય ત્યાં ઉતાર લેવાય. ફ્રી હો કાકા, સવારે સવારે ફ્રી, તમારે કસરત ને તો મારે દોડવા આવવું તમે ખાલી આમાં હાલો, એનો અહેસાસ થાય, ખાલી હાલો. હમ તમે દોડ્યા જ કરો એવું છે.
શું કહેવાનું છે ને તમારું? તો આ કેટલી વાર આવી ગઈ?
અરે જો અહીંયા હું હું અહીંયા સ્ટડી કરતી ત્યારે તો સેટરડે હોય ને એટલે અમારે ઓફ મળે ને, એટલે હું તો અહીંયા જ પહોંચી જતી, ક્યાંય યાદ ના આવે એટલે અહીંયા આવી જવાનું રણમલ તળાવ.
હમ એટલે કહેવા માટે કે એમ હિના સ્ટડી છે ને પેલા અહીં જામનગર કરતી એને એને એમનું છે ને એટલે એને ખબર છે બરોબર, અમને નથી ખબર.
પણ અહીંયા આ એક એવી
કેમ છો, મજામાં? મજામાં તો વાંધો નહીં, મજામાં જ રહેવાનું.
અત્યારે
જો આ એવી જગ્યા છે કે અહીંયા
મારી મમ્મી કહે તો અમે વાર કહીએ ત્યારે કે કેમ છે મજામાં, તો કે મજામાં જ હોય.
કરણ ક્યાં? કરણ,
હા યાર રહ્યો.
હાલો.
મમ્મી તો અહીંયા આવી કે નહીં આવ્યા આની પેલા?
પહેલી વાર ભાઈ આવી. જો આ બધો નજારો જો ખાલી કેટલો
અમે મોર્નિંગમાં આવી ગયા હતા. હે હા, આમાં કેવું છે ખબર, નાઇટમાં જો આવી રીતે લાઇટિંગ બધે આમ આખા કેટલા વિસ્તારમાં, સાત આઠ કિલોમીટરમાં કદાચ. અમારા મયંકભાઈ, મયંકભાઈ હું મજામાં?
ત્યાં તો હું
તો વાંધો નહીં. હાલો ફરવું ને તો આમ આગળ. હાલો હાલો.
જો કેટલું મસ્ત લાઇટિંગ ને બધું છે. ખાલી આમ જોઈને જ એમ કેટલું એમ.
ના એકચ્યુઅલીમાં આપણે મસ્ત લાગે. તો હાલો તો આગળ જાય, બીજું શું હોય. હા ભાઈ મયંકભાઈ શું કરો તમે આ? હા હાલો કઈ નહીં, કઈ બે બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હા રમેશભાઈ, આ કેટલા વિસ્તારમાં છે?
હાજી હે
આમ કેટલા વિસ્તારમાં છે?
આ સાડા છ થી આઠ કિલોમીટરના વિસ્તારમાં ફરતો રાઉન્ડ,
એટલે આમ ફરતું બરોબર ને આખું એ?
આખો રાઉન્ડ છે આમ ફરતો.
હમ
આજકા નવાના ગેટ છે.
એટલે અહીંથી ચાલુ થાય એટલે બરોબર. પછી આમ હજી વાત તો શું આપણે અહીંયા જવાનું હોય કે ત્યાં ક્યારે હોય?
મ્યુઝિયમ છે અંદર, એની અંદર જૂના પુરાતન તત્વોના શિલ્પ મૂર્તિ.
આ અત્યારે પાછળ દેખાય ને એની જાય આપણે મ્યુઝિયમ છે અહીંયા, પણ કદાચ અત્યારે અત્યારે તો બંધ હોય આમ એક પછી તો કઈ આઈડિયો નથી ને મોર્નિંગમાં તો હોય.
હમ આખો દિવસ ખુલ્લું હોય.
હા
એની ટિકિટ એક્સ્ટ્રા અલગ,
પચીસ રૂપિયા ટિકિટ.
ત્યાંથી જશે એની કદાચ આ જે દેખાય ને એ.
એની અલગ પચીસ.
ગાડીમાંથી આવતી બતાવીશ તમને. શું વાત.
જો એ અંદર મ્યુઝિયમ છે, એમાં બધી પેલાની વસ્તુ રાખેલ છે જૂની,
હમ હા એટલે અમે એ જ વાળી વાત કરતા રમેશભાઈની કે આ મ્યુઝિયમ છે ને, હા બેન તો એ છે ડેમમાં.
પણ એ બંધ હશે અત્યારે, કારણ કે હું એટલા બે વર્ષ હતી ને બે વર્ષમાં હું એટલી વાર અહીંયા આવી ને તો અહીંયા નથી ગઈ હજી, કારણ કે હું જ્યારે આવું ત્યારે બંધ જ હોય.
હા હમ તો તું ત્યાં નો ગઈ તો એને ભૂલ કરી ગયો ખોટી
કાંઈ વાંધો નહીં, મારે તો ખાલી ફોટો પાડવા જ મતલબ હોય.
કાજલ. એટલે ખરેખર આમ જો ત્યાં મને મારે અત્યારે ત્યાં જવું, પણ હવે હે ને એકચ્યુઅલી મા ભાઈ અત્યારે બંધ છે એવું મને લાગે, બટ કઈ વાંધો હે.
જો મને ખાલી આ વ્યૂ જ મસ્ત શોર્ટ તો ઉતાર લેજો.
હાલો કે vadher karan
આપણો હાલે અહીંયા, આપણો હાલે અહીંયા.
જો કે આવી રીતના હે ને આમાં અહીંયા નહીં, આમ જગ્યા જગ્યા આગળ આગળ આવા હે ને આવા જોવા મળશે.
હા તો એક તો નહીં, તો અહીંયા
આ એક ખાલી હતું તે વળી હવે જોઈ લ્યો આ લાઇટિંગ, વાહ.
મને ફોટો પાડી.
હવે હવે મારા ફોટામાં રહેવું છે, હવે હવે ચાલુ થઈ ગયું એનું. જો આવી રીતના અહીંથી હે ને આ તળાવ છે અહીંયા. આ પાણી તો કેટલું કોઈ આમાં આપણે તો કઈ આઈડિયા નથી.
હા, એક આમ જો
આ તો અત્યારે આમ છે ને આખું અહીંથી આપણે સાત છ સાત કિલોમીટરના ઓલા વિસ્તારમાં છે આમ આગળ. એમાં બધે પછી આવી લાઇટિંગ ને નાઇટમાં છે એટલે આવે ફરતી સાઈડનું.
આપણે થોડુંક લેટ થઈ ગયું, દસ થઈ ગયા તો અગિયાર વાગ્યા સુધી ટાઈમ છે એટલે વાંધો નહીં આવે.
હમ હા લે રાખે.
ટિકિટ સાચવી.
હા મારી પાસે આલ્યો.
આપી જ દે એ ભરોસા નહીં.
અહીંયા શું કરો?
જોઈ છી.
આમ લાઇટિંગ મસ્ત છે, પણ આ જે મેન મેન છે એ આમ અંદર જ છે. આ આ સાઈડ તો છે જ નહીં.
મને એટલું જ ગમે એ વચ્ચે.
મહારાજને સમાધિ લીધી. આ મંદિર છે,
અહીંયા અહીંયા કેટલા વર્ષથી?
સાઠ વર્ષ અખંડ રામધૂન અવિરત હાલે,
સાઠ વર્ષથી અખંડ કન્ટિન્યુ રામ ધૂન ચાલુ જ છે એમ ને?
રામધૂન હાલે કન્ટિન્યુ. જો સામે લખેલ છે ઝૂમ કર.
ગાય જો આ
શ્રી પ્રેમ ભીખ શિરવાર.
ના અમે ગાઈસ તળાવની પાળે છે ને અહીંયા અત્યારે છે રણમલ એમ કે કે છે. અને એકચ્યુઅલીમાં અત્યારે મારે અંદર જવું હતું, નથી જવા દેતા.
રણમલ તળાવ ના અત્યારે બંધ હોય એકચ્યુઅલી, કંઈક પાંચ વાગ્યા સુધી કેમ કંઈક ખુલ્લું હોય, ત્યાં સુધી ખુલ્લું હોય એમ, પછી બંધ થઈ જાય છે.
એવું છે, પાંચ વાગ્યા પછી બંધ થઈ જાય ને, એટલે બાકી ખુલ્લું હશે અત્યારે. હા, કેમ કે અહીંયા લાઇટિંગ મેન તો અહીંયા જ છે. આ તો બહાર તો ખાલી.
લાઇટિંગ અને પ્લસ ત્યાં જ છે બધી પેલાની વસ્તુ ને એવું બધું ત્યાં છે.
હા, એટલે એમાં એવું છે કે અહીંયા કંઈક મ્યુઝિયમ છે અંદર, એટલે અહીંયા જવું હતું સ્પેશિયલી. બટ કોઈ નહીં, આપણે મોર્નિંગમાં જશું. હાલો,
વાવ, what a view. જી તો જાજુ છે કારણ આ બધું આખું સર્કલ છે.
આજથી આપણે જાવું ને અહીંયા તો થયો સ્પેશિયલ અત્યારે.
સ્પેશિયલ એના માટે આવ્યા, પણ આપણે ટાઈમ ઘટશે એવું લાગે મને, because અગિયાર વાગ્યા સુધી હોય અને સાડા દસ ઓલરેડી થઈ ગયા,
એટલે એટલે કદાચ એમ નહીં, અગિયાર થઈ ગયા અને વચ્ચે ભૂલકા તો પછી ઓલા કેવાય છે કે હાલો નીકળે તો બંધ થઈ જાય.
એટલે ઓટોમેટિક હોય પછી લાઇટ ને બધું બંધ થવા લાગે ગેટ ને, એટલે પછી આપણે નીકળવું જ પડે ને.
એટલે એમ હોય.
હા,
બાકી કદાચ ગેટ ને બંધ કરી દઈએ તો
એટલે એમ તો હોય ખુલ્લા, પણ આ બધું બંધ થઈ જાય લાઇટિંગ તો શું કામનું?
ગેટ બંધ કરી દઈએ તો
આંબેડકર નું આવશે.
જા તું એક્સરસાઇઝ કરતો હોય બરોબર, બોડી બોડી બનાવતો હોય અહીંયા ફટાફટ મિની જીમમાં. આમાં તો એક એક લાગે ને, જો બધા અલગ અલગ છે. જે અમારા મયંકભાઈ ગયો છે બોડી બનાવવાળી, ફટાફટ જો બનાવીને આવતો રહે. તારે આવું જા. આ મયંકની મોજ જોયો. આમાં કાંઈ જા છે ને બધે અત્યારે આમ કહેવાય ને કે એક્સરસાઇઝ કરવી તો બધાય આમ ડમ્બલ નહીં પણ એકચ્યુઅલીમાં એવા મશીન્સ ટાઈપના.
સવારે મસ્ત ફૂલ એનર્જીમાં કેલરીઝ બર્ન થઈ જાય.
હા હા, એટલે એ માટે એ સારું છે એક જતા.
હું એ ભણતી ને ત્યારે હું એક્સરસાઇઝ કરવા આવતી સવારે.
હા, ત્યાં આવે એક્સરસાઇઝ કરવા સ્પેશિયલી.